તો આજે મિત્રો તમને 190 વર્ષ ઘરડી ઘરોળી બતાવું મિત્રો, જે મોટી છે ને મિત્રો તેના જીભની વાત કરીએ તો મિત્રો 8 મીટર લાંબી તેની જીભ છે અને મિત્રો તે 90 કિલો તેનો વજન છે. એટલે મિત્રો તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ 190 વર્ષ ઘરડી ઘરોળી કેવડી મોટી હોય. એટલે તમને એકવાર લાઈવ વિડીયોની અંદર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે. મિત્રો એ અહીંયા એક નાનું મિની જંગલ છે અને જંગલની અંદર એ ઘણીવાર ફરતી હોય છે, એટલે તમને એકવાર બતાવી દઉં. અને મિત્રો આ આપણો ગેટ છે, જેને ચાઇના ગેટ અમે કહીએ છીએ. એટલે તમને આપણે ચાઇના ગેટ ખોલીને આપણે જંગલની અંદર જઈને તમને બતાવી દઈએ કે 190 વર્ષ ઘરડી ઘરોળી મિત્રો કેવડી મોટી હોય અને તેની જીભ મિત્રો 8 મીટર લાંબી છે. એટલે મિત્રો આપણે થોડું દૂર રહેવું પડશે, કારણ કે લાંબી જીભના કારણે આપણને મિત્રો આપણને વીંટાઈ જાય, એટલે આપણે થોડું દૂર રહેવું પડશે અને ધ્યાન પણ રાખવું પડશે. એટલે તમને એકવાર બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર ભાઈ ઘણી મોટી ઘરોળી છે અને એ ઘરોળીથી આપણે દૂર રહીશું. અને આ જંગલ તમે જોઈ શકો છો અને અત્યારે મસ્ત મજાના સૂરજ દાદા ઉગ્યા છે, જોઈ શકો છો જંગલ. અને જંગલમાં એ ઘરોળી રહે છે, એટલે આપણે ધ્યાન રાખીને જઈશું અને તમને ઘરોળી પણ બતાવીએ એટલે તમને પણ વિશ્વાસ આવી જાય કે ખરેખર ઘણી મોટી ઘરોળી છે ને અહીં આ જંગલમાં ઘણા મોટા એવા અલગ અલગ પ્રકારના જીવજંતુઓ રહે છે. અને આપણે ખાસ તો ધ્યાન રાખવું પડે, કારણ કે જંગલમાં ખુલ્લા પગે ન ચલાવવાય, કારણ કે પગમાં ચંપલ કે બૂટ હોવા જોઈએ. અને આપણે જંગલની અંદર આવી ગયા છે એટલે ઘરોળી પણ આપણને જોવા મળશે જ, કારણ કે અહીંયા એ ઘરોળી રહે જ છે, અમે ઘણીવાર જોઈએ છીએ, પરંતુ એ આ બાજુ મિત્રો લાગતી નથી, એટલે આપણે એ બીજી બાજુ જઈએ, કારણ કે આ બાજુ તો રસ્તો પૂરો થઈ ગયો અને નથી દેખાતી ઘરોળી, એટલે આપણે બીજી બાજુ જઈએ. કારણ કે ઘરોળી મિત્રો અહીંયા તો હોય કે ના હોય, પરંતુ તેની એક સ્પેશિયલ જગ્યા છે, ત્યાં જઈને તમને બતાવી દઈએ, કારણ કે ત્યાં તો હશે જ. એટલે આપણે તમને એકવાર બતાવી દઈએ એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર ઘરોળી કેટલી મોટી છે અને તેની જીભ પણ કેટલી લાંબી છે. તો મિત્રો તેની એક આ સ્પેશિયલ જગ્યા છે જે તમને બતાવી દઈએ. મિત્રો ઘરોળી તો અહીંયા જ છે મિત્રો, જોઈ લો મિત્રો ખાલી. મિત્રો ઘરોળી તો નથી મળી, પરંતુ જો સાપની કાંજળી મળી છે મિત્રો, કેટલી ભયાનક છે ભાઈ, કેટલી મોટી પણ છે, જોઈ લો મિત્રો. કયા સાપની કાંજળી છે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને આવી રીતે મિત્રો જંગલમાં ફરવા જાઓ તો જોઈ લો મિત્રો આટલા આટલા મોટા સાપ પણ હોઈ શકે છે, એટલે થોડું ધ્યાન રાખવું, કારણ કે આ સાપ કદાચ ડંખ મારે તો તમારું કશું રહેતું નથી અને જીવવું પણ મુશ્કેલ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે કેટલી મિત્રો 3થી 4 મીટર લાંબી કાંચળી છે જે અહીંયા વીંટાઈને પડી છે. અને જોઈ લો, આ બ્લેક કોબરા સાપની કાંચળી છે. ધ્યાન રાખવું અને આપણે હવે ધ્યાન રાખીને ઘરે જઈશું, કારણ કે ઘરોળી નથી મળી, પરંતુ સાપની કાંચળી મળી ગઈ છે. તો વિડીયોને અહીંયા એન્ડ.